આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ પાંચ ગણિતમાં પહેલું પ્રકરણ છે રાષ્ટ્રીય ફળ કેરી, તે પ્રકરણ વિશે સમજવાના છીએ અને આ વિડીયો છે એ આ પ્રકરણનો ત્રીજો ભાગ છે. જો આગળના બે ભાગ તમે ન જોયા હોય તો પહેલાં એ જોઈ લેજો અને પછી આ ભાગ છે તમે જોજો. તો પહેલાં બે ભાગની અંદર આપણે જ્યાં સુધી સમજ્યા હતા ત્યાંથી આગળ આપણે આ પ્રકરણમાં સમજવાની શરૂઆત કરીએ છીએ. તો પાના નંબર પેજ નંબર બાર પર આપણે સમજતા સમજતા પહોંચ્યા હતા. એમાં આગળનો મુદ્દો આવે છે કેરી ઉત્પાદકોની મહિલા આમ્ર બેંક, એવો મુદ્દો છે ત્યાં સુધી આપણે પહોંચ્યા હતા અને એ આપણે સમજવાનું બાકી છે. અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. તો આ બેંકની અંદર શું છે એ આપણે જોઈએ તો મહિલા આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ છે. મધુબેન તેમના અધ્યક્ષ છે. મધુબેન છે એમના અધ્યક્ષ છે અને આ બેંક છે એ એમની બેઠક હમણાં શરૂ થઈ છે. વીસ વ્યક્તિઓ ભેગા થઈ અને આ બેંક બનાવી છે. કેટલા લોકોએ બેંક બનાવી છે? વીસ લોકોએ ભેગા મળી અને બેંક બનાવી છે. પ્રત્યેક સભ્ય દર મહિને પચીસ રૂપિયા બચાવે છે, તો આ બેંકની અંદર જમા કરાવે છે. દર મહિને કેટલા રૂપિયા જમા કરાવે છે? વીસ વ્યક્તિઓ છે એના સભ્ય અને દર મહિને પચીસ રૂપિયા જમા કરાવે છે. આ જૂથ પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરતું હશે અને દર દસ વર્ષમાં દસ વર્ષની અંદર કેટલા રૂપિયા એકઠા થશે, આ બે ગણતરી આપણે અહીંયા કરવાની છે. તો એની ગણતરી કરીએ આપણે. તો દર મહિને પચીસ રૂપિયા બચાવે છે અને વીસ વ્યક્તિઓ છે, તો એક મહિનાની અંદર કેટલી બચત થશે એની આપણે ગણતરી પહેલાં કરીએ. તો અહીંયા આપણે ગણતરી કરીએ આમ્ર બેંક, બરાબર. હવે એક મહિનાની બચતની ગણતરી કરીએ. એક મહિનાની બચત બરાબર એક વ્યક્તિ છે એ પચીસ રૂપિયા જમા કરાવે છે અને એવા વીસ વ્યક્તિઓ છે, તો આનો ગુણાકાર કરીશું આપણે એટલે આપણને એક મહિનાની બચત આપણને મળી જશે. તો પહેલાં વીસ છે એટલે એક શૂન્ય મૂકી દઈએ, એટલે હવે બેનો જ ગુણાકાર કરવો પડશે. બે પંચાના બે પંચા દસની શૂન્ય વધી એક, બે દુ ચાર, ચાર ને એક પાંચ. કેટલા રૂપિયા થયા? પાંચસો રૂપિયા એક મહિનાની અંદર એને બચત છે કરી. કેટલા રૂપિયાની બચત કરી? પાંચસો રૂપિયાની. તો અહીંયા આપણે દર મહિને જો કેટલા રૂપિયા જૂથ પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરે છે, તો પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરે છે? પાંચસો રૂપિયા એકઠા કરે છે. હવે દસ વર્ષની અંદર કેટલા રૂપિયા એકઠા કરશે આપણે શોધવાનું છે. તો દસ વર્ષની અંદર એકઠા થતા રૂપિયા આપણે શોધવા માટે પહેલાં તો એક વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થશે ને એ આપણે શોધવું પડશે પહેલાં. તો એક વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થશે તો એની ગણતરી આપણે કરીએ.
તો અહીંયા આપણે એક વર્ષની ગણતરી કરીએ. એક વર્ષમાં થતી બચત બરાબર એક મહિનાની છે પાંચસો, તો બાર મહિનાની કેટલી થશે? બાર ગુણ્યા પાંચસો. તો જો શૂન્યવાળા ગુણાકાર છે એ કઈ રીતે કરવાના હોય? શૂન્યવાળા ગુણાકાર આપણે થોડાક સમજી લઈએ. તો શૂન્યવાળા ગુણાકાર છે જો આવી રીતે કરવાના, શૂન્ય ગણવાના નહીં અને સીધા જ ગુણાકાર કરી નાખવાના. માની લો કે ત્રણસો ત્રીસ ગુણ્યા વીસ કરવા છે તો કઈ રીતે ગુણાકાર થાય એનો? તો બેનો અને ત્રણનો બેનો ગુણાકાર કરી નાખવાનો. ત્રણ દુ કેટલા થાય? છ. તો શૂન્ય કેટલા હતા? એક અને બે, તો બે શૂન્ય મૂકી દેવાના ગણિત. પછી માની લો કે પચાસ ગુણ્યા સાતસો કરવા છે તો કઈ રીતે ગુણાકાર કરીશું? પાંચનો અને સાતનો બેનો જ ગુણાકાર કરવાનો. પાંચ સત્તા કેટલા થાય? પાંત્રીસ. અને શૂન્ય કેટલા છે? બે અહીંયા છે, એક અહીંયા, કેટલા થયા? ત્રણ. તો ત્રણે ત્રણ શૂન્ય અહીંયા લખી નાખવાનું, પાંત્રીસ હજાર જવાબ આવશે. તો આવી રીતે એની ગણતરી કરવાની હોય. તો અહીંયા પણ એવી રીતનું શૂન્યવાળો ગુણાકાર છે તો બાર પંચા સાઠ અને કેટલા શૂન્ય છે? બે, તો બે શૂન્ય મૂકી દઈશું. તો એક વર્ષની અંદર કેટલી કેટલા રૂપિયાની બચત થઈ? છ હજાર રૂપિયાની બચત થઈ. તો એક વર્ષની અંદર છ હજાર રૂપિયાની બચત થઈ. કેટલા રૂપિયાની બચત થઈ એક વર્ષની અંદર? આપણે કેટલા વર્ષની શોધવાની છે? દસ વર્ષની. તો દસ વર્ષની આપણે ગણતરી કરીએ. હવે દસ વર્ષની ગણતરી કરીએ અહીંયા. દસ વર્ષની બચત બરાબર એક વર્ષની બચત ગુણ્યા દસ બરાબર કેટલા આવશે? જો એકનો છ આરે ગુણાકાર કરી નાખવાનો, શૂન્ય ગણવાના નથી, એક છ છ. હવે બધા શૂન્ય ગણીને લખી નાખવાના. કેટલા શૂન્ય છે? એક બે ત્રણ અને ચાર શૂન્ય. એક બે ત્રણ અને ચાર, કેટલા થયા? સાઠ હજાર. કેટલા રૂપિયા થયા? સાઠ હજાર રૂપિયા થયા. સાઠ હજાર રૂપિયા થયા. તો એ દસ વર્ષની બચત થઈ. દસ વર્ષની અંદર સાઠ હજાર રૂપિયાની બચત થઈ. તો અહીંયા આપણે લખી નાખીએ સાઠ હજાર રૂપિયા, આટલી બચત થઈ. હવે અહીંયા એક મહાવરો છે, એની જોઈએ મહાવરાની અંદર કેવી રીતના ગણતરી કરવાની છે આપણે એ જોઈ અને આપણે એની ગણતરી કરીએ. તો મહાવરો છે, તો એની અંદર રેખાએ એક લારી ખરીદવા માટે, રેખા નામના એક વ્યક્તિ છે એમણે લારી ખરીદવા માટે ચાર હજાર રૂપિયાની લોન લીધી. કેટલાની? ચાર હજારની લોન લીધી અને તેને એક વર્ષ સુધી દર મહિને ત્રણસો પિસ્તાલીસ રૂપિયા પાછા ચૂકવ્યા. કેટલા? એક વર્ષ સુધી ત્રણસો પિસ્તાલીસ પાછા ચૂકવ્યા. તો તેણે કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા હશે? હજી એને કેટલા રૂપિયા બેંકને પાછા આપવાના બાકી હશે? તો આટલી આપણે ગણતરી કરવાની છે. તો એની ગણતરી આપણે કરીએ. પહેલાં તો એણે ચાર હજાર રૂપિયાની લોન લીધી છે. લોન કેટલી લીધી છે?
રેખાએ લીધેલી લોન બરાબર ચાર હજાર. તો દર મહિને કેટલા આપે છે? દર મહિને પાછી ચૂકવેલ રકમ બરાબર કેટલી છે? દર મહિને કેટલી રકમ પાછી ચૂકવી એણે? ત્રણસો પિસ્તાલીસ. તો અહીંયા આપણે લખીએ ત્રણસો પિસ્તાલીસ રૂપિયા. હવે એણે એક વર્ષની અંદર એણે દર મહિને જો શું છે, એણે એક વર્ષ સુધી દર મહિને ત્રણસો પિસ્તાલીસ ચૂકવા છે. તો એક વર્ષમાં એણે કેટલા ચૂકવા છે? તો એક વર્ષમાં ચૂકવેલ લોન બરાબર ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા વર્ષની અંદર મહિના કેટલા હોય? એક વર્ષમાં મહિના કેટલા હોય? તો એક વર્ષમાં બાર મહિના હોય. તો એનો ગુણાકાર આપણે કરીશું એટલે આપણને તરત જ ખબર પડી જશે. તો પહેલાં એકથી શરૂઆત કરવાની છે. તો એક નથી, અહીંયા કેટલા છે? જો બે રકમના ગુણાકાર તમને ખબર છે, અહીંયા એક નથી, કેટલા છે? દસ છે. દસ છે તો દસનો ગુણાકાર કરવો હોય તો પહેલાં એક શૂન્ય મૂકવું પડે. તો પહેલાં એક શૂન્ય મૂકી દઈએ. હવે એકનો ગુણાકાર જ કરવાનો રહેશે. એક પંચા પાંચ, એક ચોક ચાર અને એક તેરી ત્રણ. એકનો ગુણાકાર પૂરો થઈ ગયો. બેનો ગુણાકાર બે પંચા દસની શૂન્ય, એક વધી બે ચોક આઠ, આઠ ને એક નવ અને બે તેરી છ. હવે એનો સરવાળો કરી દઈએ. અહીંયા કાંઈ નથી તો ત્યાં એક શૂન્ય લખી નાખીએ. હવે એનો સરવાળો જીરો, પાંચ ને નવ ચૌદનો ચોગડો, એક વધી ચાર ને એક પાંચ, પાંચ ને છ અગિયારનો એકડો, એક વધી અને ત્રણ ને એક ચાર. કેટલા રૂપિયા ચૂકવ્યા? ચાર હજાર એકસો અને ચાલીસ રૂપિયા એમણે ચૂકવ્યા. કેટલા ચૂકવ્યા? એક વર્ષ દરમિયાન ત્રણસો પિસ્તાલીસ રૂપિયા એને ચૂકવ્યો, તો તેણે કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા હશે? તો એણે કેટલા રૂપિયા પાછા આપ્યા? ચાર હજાર એકસો અને ચાલીસ રૂપિયા. તો અહીંયા લખીએ ચાર હજાર એકસો ચાલીસ રૂપિયા બેંકને પાછા આપ્યા. હવે બેંકને પાછા કેટલા રૂપિયા બેંકને પાછા આપવાના રહેશે? હવે તો હવે એને કોઈ પણ પ્રકારના પૈસા પાછા આપવાના રહેશે નહીં, એમ કે ચાર હજાર એકસો ચાલીસ એણે ચૂકવી દીધા છે, એમાં એકસો ચાલીસ રૂપિયા છે એનું વ્યાજ છે અને ચાર હજાર રૂપિયા છે એની લોન હતી. તો આવી રીતે એ ગણતરી કરવાની છે. આગળ જોઈએ બ દાખલો છે. મીરા અને તેના ભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે, જો કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે એકવીસ હજાર રૂપિયાની લોન લીધી છે અને તેણે એક વર્ષમાં કુલ ત્રેવીસ હજાર પાંચસો વીસ પાછા ચૂકવા છે. કેટલા ચૂકવા? ત્રેવીસ હજાર પાંચસો વીસ પાછા ચૂકવા છે. તેને દર મહિને કેટલા રૂપિયા ચૂકવા હશે? તો એની આપણે ગણતરી કરવાની છે. તો એકવીસ હજારની લોન લીધી છે તો એની ગણતરી આપણે કરીએ. તો કોણે લોન લીધી છે? મીરા અને તેના ભાઈએ. મીરા અને તેના ભાઈની ભાઈએ લીધેલી લોન બરાબર એકવીસ હજાર, બરાબર? એકવીસ હજારની એણે લોન લીધી છે. હવે આગળ શું કરવાનું છે? એણે એક વર્ષની અંદર ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા ચૂકવ્યા. તો એક વર્ષમાં ચૂકવેલ લોન બરાબર ત્રેવીસ હજાર પાંચસો વીસ, ત્રેવીસ હજાર પાંચસો વીસ રૂપિયા એણે ચૂકવ્યા. તો આપણે શોધવાનું છે શું? તો દર મહિને એણે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો આખા વર્ષ દરમિયાન એણે ત્રેવીસ હજાર પાંચસો વીસ ચૂકવ્યા છે. તો દર મહિને શોધવા માટે આપણે વર્ષના મહિનાથી એનો ભાગાકાર કરીશું. તો એક વર્ષની અંદર કેટલા મહિના હોય? તો એક વર્ષની અંદર બાર મહિના હોય. તો દર મહિને ચૂકવેલ રકમ બરાબર ત્રેવીસ હજાર પાંચસો વીસ ભાગ્યા બાર. તો ત્રેવીસ હજાર પાંચસો વીસ ભાગ્યા બાર કરીશું તો પેલા બાર એકા બાર, એની બાદબાકી કરીશું. ત્રણમાંથી બે જાય તો એક, બેમાંથી એક જાય તો એક, અગિયાર. હવે પાંચ વધ્યા, ઉપરથી પાંચ ઉતાર્યા. હવે બારનો ગુણાકાર કરીશું આપણે, એકસો પંદર ન વધી જાય ત્યાં સુધી બારનો ઘડિયો બોલવાનો છે. તો બાર નવ્વા એકસો આઠ થશે, બાર નવ્વા એકસો, બરાબર. હવે એની બાદબાકી કરીશું, પંદરમાંથી આઠ જાય તો કેટલા વધશે? સાત, અહીંયા શૂન્ય થઈ જશે. આવી રીતે એનો ભાગા બાદબાકી કરવાની છે. હવે બેનો વારો આવ્યો તો અહીંયા લખીશું બે બોતેર. તો હવે બારનો કેટલા કોની સાથે ગુણાકાર કરીશું? તો છ થી ભાગાકાર કરીશું, બાર છ બોતેર, એની બાદબાકી કરી નાખીએ તો શૂન્ય શૂન્ય આવશે. હવે આગળ અહીંયા શૂન્યનો વારો આવ્યો તો અહીંયા શૂન્ય આવી જશે. આવી રીતે એ ગણતરી કરવાની છે. ભાગાકારનો દાખલો ગણવાનો છે. તો જવાબ આવ્યો એક હજાર નવસો સાઠ રૂપિયા એને દર મહિને ચૂકવા હશે. તો અહીંયા આપણે લખી નાખશું કે કેટલા રૂપિયા ચૂકવા હશે દર મહિને. તો એને દર મહિને એણે દર મહિને એક હજાર નવસો અને સાઠ રૂપિયા દર મહિને એક હજાર નવસો સાઠ રૂપિયા ચૂકવ્યા હશે, બરાબર. આવી રીતે એ દાખલાની ગણતરી કરવાની હતી.
આગળ થોડીક માહિતી આપેલી છે અહીંયા. જો અગાઉ મહિલાઓ કેરીના વેપાર સાથે જોડાયેલી ન હતી, પરંતુ હવે મધુબેન અને અન્ય મહિલાઓ કેરીનો વેપાર કરે છે. હાલમાં પરિસ્થિતિ બદલાઈ છે. તેમણે તેમની બેંક પણ તેમને મદદ કરે છે. તો આ લોકો છે એ કેરીનો વેપાર કરવા માટે તેમની બેંક છે એ બેંક એમને મદદ કરે છે, એટલે કે જે દર મહિને પચીસ રૂપિયા બચત કરે છે અને જે પૈસા એકઠા થયા છે એ લોકોને લોન આપે છે અને એના દ્વારા એ લોકો છે વેપારની અંદર એમને મદદ કરે છે. આ મહિલાઓ સ્વાવલંબી બની કુટુંબના આર્થિક વિકાસમાં મદદગાર બની છે, ભાગીદાર બની શકે તે માટે રોજગારલક્ષી, વ્યાપારલક્ષી અને ગૃહ ઉદ્યોગલક્ષી તાલીમો પણ આ બેંક છે એ એમને પૂરી પાડે છે. તો હવે આગળ શું થાય છે, જો કેરીનો રસ એટલે કે મેંગો પલ્પ, મેંગો પલ્પ તૈયાર કરવાનો ઉદ્યોગ કેમ ન કરીએ એમ કહે છે કોણ? બેંકવાળા લોકો કહે છે. એટલે મહિલા આમ્ર બેંકમાં જોડાયેલી કેટલીક વ્યક્તિઓ કેરીનો રસ મેંગો પલ્પ તૈયાર કરવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. તો ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માંગે છે અને શેનો ઉદ્યોગ? કેરીનો રસ તૈયાર કરવાનો. તે માટે તેઓ એક જગ્યા પંચાયત પાસેથી મેળવી અને ગત વર્ષે વર્ષો દરમિયાન એમણે ચુમ્મોતેર હજાર રૂપિયા બચાવેલા છે. કેટલા? ચુમ્મોતેર હજાર રૂપિયાની બચત એમને થઈ ગઈ છે. દર મહિને પચીસ રૂપિયા એવો બચાવે છે અને એ બધા ભેગા થઈને ચુમ્મોતેર હજાર રૂપિયા ભેગા થઈ ગયા છે. આ નવો ઉદ્યોગ શરૂ કરવા માટે કેટલા રૂપિયાના રોકાણની જરૂર પડશે તેની ગણતરી કરી. તો કામ શરૂ કરતા પહેલાં જોઈતી વસ્તુની યાદી બનાવી અને મધુબેને બનાવી અને આ વસ્તુઓ શરૂઆતમાં ખરીદવી પડશે. તો એ કોષ્ટકમાં કિંમત અને સંખ્યા આપેલી છે અને એનો ખર્ચ છે આપણે શોધવાનો છે. જો અહીંયા આગળના પેજ ઉપર આપેલું છે તો એમને કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો મિક્સર, એ ગ્રાઇન્ડરની જરૂર પડશે, એની વસ્તુનો ભાવ છે ત્રણ હજાર અને કેટલી વસ્તુ જોઈશે તો કે એક, તો એનો ખર્ચ કેટલો થશે? તો અહીંયા આપણે એનો ખર્ચ લખવાનો છે, બાજુમાં અહીંયા ખર્ચ લખવાનો છે. બીજું છે કેરીનો રસ સાચવવા અને વેચાણ માટે ફેરણી માટેના થર્મોકોલના ફ્રીજ બોક્સ, તો એ એક વસ્તુનો ભાવ છે બે હજાર અને એ વસ્તુની સંખ્યા છે એવા બોક્સ કેટલા જોઈશે? વીસ જોઈશે. મોટા તપેલા એનો ભાવ હજાર રૂપિયા છે, ચાર તપેલા જોઈશે. ટ્રે અને છરી તો એની ત્રણસો રૂપિયા કિંમત છે અને વીસ નંગ જરૂર પડશે. ડોલ પંચોતેર રૂપિયા ભાવ છે અને વીસ નંગની જરૂર છે. તો એવી રીતે આ બધું છે એનો આપણે સંખ્યા લખવાની છે અને એનો આપણે ગણતરી કરવાની છે કે એના ઉદ્યોગ શરૂ કરવા માટે કેટલા રૂપિયાની જરૂર પડશે. તો ગ્રાઇન્ડર એક જ જોઈશે તો એની જરૂર પડશે ત્રણ હજાર. પછી છે થર્મોકોલના બોક્સ, તો બે હજાર રૂપિયા ભાવ છે અને વીસ રૂપિયા વીસ નંગની જરૂર છે, તો કેટલા રૂપિયા થશે? ચાલીસ હજાર, ચાલીસ હજાર રૂપિયા થશે એના. આગળ છે તપેલા, મોટા તપેલા છે એ એક તપેલાનો ભાવ ચાર હજાર હજાર રૂપિયા છે અને ચાર તપેલા જોઈએ છે તો કેટલા રૂપિયા થશે?
ચાર હજાર. એના પછી છે ટ્રે અને છરી, તો એ ત્રણસોની જરૂર છે અને વીસ રૂપિયા ભાવ છે, તો કેટલા કેટલા રૂપિયા થશે? તો જો એનો ગુણાકાર છે આપણે આગળ શીખ્યા છીએ કે શૂન્ય ગણવાના નથી, ખાલી જે સંખ્યા આપી હોય એનો ગુણાકાર કરી નાખવાનો અને જેટલા શૂન્ય હોય એ પાછળ મૂકી દેવાના. તો ત્રણ દુ છ અને ત્રણ શૂન્ય, બરાબર. આગળ છે પંચોતેર રૂપિયા ડોલ, ડોલના પંચોતેર રૂપિયા છે અને બે રૂપિયા વીસ રૂપિયા વીસ ડોલની જરૂર છે, તો એનો ગુણાકાર છે એ આપણે એક કરવો પડશે બોર્ડની અંદર. તો એનો ગુણાકાર આપણે કરીએ, ડોલનો ખર્ચ બરાબર પંચોતેર ગુણ્યા વીસ, તો એક શૂન્ય, પાંચ દુ દસની શૂન્ય, વધી એક અને સાત દુ ચૌદ અને એક પંદર, કેટલા થયા? એક હજાર અને પાંચસો. તો અહીંયા આપણે લખીશું એક હજાર પાંચસો. હવે આ બધાનો આપણે સરવાળો કરવાનો છે. જો ચાલીસ હજાર છે તો એ એક સંખ્યા છે એ આપણે થોડીક વ્યવસ્થિત લખી નાખીએ એટલે આપણને સરવાળો કરવામાં સરળતા રહે, બરાબર. તો ચાલીસ હજાર છે એને આવી રીતે લખી નાખીએ. જો ચાર છે એને આ બાજુ રાખીએ અને અહીંયા આવી રીતે ચાલીસ હજાર લખી નાખીએ એટલે એકની નીચે એક સંખ્યા આવી જાય એટલે આપણને સરવાળો કરવામાં સરળતા રહે. તો આવી રીતે સંખ્યા છે ગોઠવાયેલી હોય તો સરવાળો છે એ વ્યવસ્થિત થઈ શકે. તો અહીંયા શૂન્ય આવશે, અહીંયા પણ શૂન્ય અને આ લાઇનની અંદર અહીંયા પાંચ છે. હવે આ ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ને એક આઠ, આઠ ને છ ચૌદનો ચોગડો, એક વધી ચાર ને એક પાંચ, કેટલા થયા? ચોપન હજાર અને પાંચસો રૂપિયાનો એમને ટોટલ ખર્ચ થશે ઉદ્યોગ શરૂ કરવા માટે. કેટલો? ચોપન હજાર અને પાંચસો. હવે એમની પાસે જમા કેટલા થયેલા હતા? ચુમ્મોતેર હજાર રૂપિયા જમા થયેલા હતા. એમાંથી આ લોકો છે એટલો ખર્ચ કરી શકશે. તો આવી રીતે એની ગણતરી કરવાની છે. આગળ જોઈએ, હવે બીજી જાણકારી આપેલી છે કે કેરીનો રસ તૈયાર કાઢે, કેરીમાંથી રસ કાઢે તો શું થાય? જો રસનું વજન લગભગ કેરીના વજનથી એક તૃતીયાંશ જેટલું થઈ જાય છે. એક તૃતીયાંશ એટલે શું એને સમજવું હોય તો આપણે કઈ રીતે સમજી શકીએ? એક તૃતીયાંશ એટલે અપૂર્ણાંક આપણે સમજેલા છીએ, તો એને આપણે સમજી લઈએ. જો એક તૃતીયાંશ એટલે શું થાય? બરાબર કોઈ પણ વસ્તુના કોઈ પણ વસ્તુના ત્રણ ભાગ કરવાના.
એમાંથી એક ભાગ લઈ લીધો, એક ભાગ લઈ લેવાનો. કેટલો ભાગ લઈ લેવાનો? એક. ત્રણ વસ્તુ, ત્રણ ભાગમાંથી એક ભાગ લઈ લેવાનો. માની લો કે આ એક કેરી છે તો એના ત્રણ ભાગ કરી નાખવાના. કેટલા ભાગ કરવાના? સરખા ત્રણ ભાગ કરવાના, એમાંથી એક ભાગ લેવાનો. આ ભાગ આપણે માની લો કે લીધો તો કેરીનો રસ છે ને એ આટલો થઈ જાય, આટલો ભાગ છે ને એ વેસ્ટ નીકળી જાય, એની છાલ છે, ગોટલી છે, એ બધું છે એ આટલામાં નીકળી જાય. આટલો ભાગ જ છે એ રસમાં નીકળશે. કેરીનો વજન છે, માની લો કે વજનની અંદર આપણે ગણતરી કરીએ, માની લો કે નવસો ગ્રામ કેરી છે, નવસો ગ્રામ કેરી હોય તો એના ત્રણ ભાગ કઈ રીતે થશે? ત્રણસો, ત્રણસો અને ત્રણસો, એમાંથી એક ભાગ એટલે કે ત્રણસો. તો નવસો ગ્રામ કેરી હોય તો ત્રણસો ગ્રામ છે રસ નીકળે. કેટલો નીકળશે? ત્રણસો ગ્રામ. બાકીના ત્રણસો ત્રણસો છસો ગ્રામ છે એ શું થશે? ગોટલી અને છાલ અને એ બધું વેસ્ટ મટીરિયલ છે એટલું નીકળી જશે. કેટલું નીકળી જશે? છસો ગ્રામ. ત્રણસો ગ્રામ છે એ રસ નીકળશે. તો અહીંયા એક તૃતીયાંશ એટલે કે એક કેરી જે કેટલા કિલોગ્રામ કેરી હોય એના ત્રણ ભાગ પાડવાના, એમાંથી એક ભાગ જેટલો રસ નીકળે. તો તેમણે એક મહિનામાં છ કિલો કેરીનો છ હજાર કિલો કેરીમાંથી મેંગો પલ્પ તૈયાર કરવાનું આયોજન કર્યું. કેટલું? છ હજાર કિલો કેરીમાંથી. તો એક મહિનામાં કેટલો મેંગો પલ્સ પલ્પ તૈયાર થશે એની આપણે ગણતરી કરવાની છે. તો એની ગણતરી કરવા માટે આપણે જો છ હજાર કિલોગ્રામ કેરી છે તો એક તૃતીયાંશ જેટલો રસ નીકળે છે તો એની આપણે ગણતરી કરીએ. તો એક મહિનામાં છ હજાર કિલોગ્રામ કેરીનો રસ બરાબર તો છ હજારના ત્રણ ભાગ પાડવા પડશે. છ હજારના ત્રણ ભાગ કેટલા પડશે? બે હજાર વત્તા બે હજાર વત્તા બે હજાર. એક તૃતીયાંશ કરવાનું છે આપણે, એટલે તો ત્રણ ભાગ પાડ્યા, એમાંથી એક ભાગ લઈ લેવાનો છે. કયો એક? ગમે કોઈ પણ એક ભાગ લઈ લઈએ. માની લો કે આ એક ભાગ છે, આપણે લઈ લઈએ તો એ કેટલા છે? બે હજાર. તો બે હજાર કિલોગ્રામ રસ છે તૈયાર થશે. કેટલો થશે? બે હજાર કિલોગ્રામ. કેટલો થશે? બે હજાર કિલોગ્રામ રસ તૈયાર થશે. આગળ છે મધુબેન છે. જો મધુબેન છે એ પહેલા છ કિલોગ્રામ કેરી માટેની ગણતરી કરીએ એમ કે મધુબેન એમ કહે છે કે છ હજાર કિલોગ્રામનો રસ છે એ તૈયાર કરવા માટે આપણે ગણતરી મોટી કરવી પડશે, તો આપણે છ કિલોગ્રામ કેરીનો રસ છે તૈયાર કરીએ. તો જો આ છ કિલોગ્રામ કેરીના રસની અહીંયા બધી ગણતરી કરેલી છે, એ ગણતરીમાં આપણે ખાલી જગ્યા પૂરી અને આગળ ગણતરી કરતું જવાનું છે. હવે જો કેરીની ખરીદી કરવા માટેની રકમ પંદર રૂપિયાની કિલો કેરી મળે. કેટલા રૂપિયા? પંદર રૂપિયાની કિલો કેરી મળે છે. હવે રસ તૈયાર કરીને વેચીએ તો સિત્તેર રૂપિયાનો કિલોગ્રામ રસ છે મળે છે.
વેચી શકાય છે, સિત્તેર હજાર સિત્તેર રૂપિયાનો કિલોગ્રામ. હવે આ વિગતના આધારે નીચે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. જો આપણે છ કિલોગ્રામ કેરીનો રસ કાઢીએ તો આપણને કેટલો કેટલો રસ નીકળશે? છ કિલોગ્રામ કેરીનો રસ કેટલો મળશે? તો એની આપણે ગણતરી કરીએ. તો માની લો કે છ કિલોગ્રામ કેરી, છ કિલોગ્રામ કેરીનો એક તૃતીયાંશ ભાગનો રસ બરાબર છ કિલોગ્રામના બે ત્રણ ભાગ પાડીએ, બે વત્તા બે વત્તા બે, ત્રણ ભાગ પાડ્યા, એમાંથી એક ભાગ લઈ લઈએ, એટલે કે એક ભાગ આ લઈ લઈએ તો કેટલો રસ મળશે આપણને? બે કિલોગ્રામ. કેટલો રસ મળશે? બે કિલોગ્રામ રસ છે મળશે. અહીંયા ખાલી જગ્યામાં લખીએ આપણે બે, કેટલા આવશે? બે કિલોગ્રામ આપણને રસ મળશે. આગળ છ કિલોગ્રામ કેરી માટે ચૂકવવી પડતી રકમ બરાબર છ ગુણ્યા કેટલા કરશું? પંદર રૂપિયા એનો ભાવ છે. તો છ ગુણ્યા પંદર બરાબર નેવું, પંદર છ નેવું થશે, બરાબર. આગળ છે બે કિલોગ્રામ તૈયાર મેંગો પલ્પ, તો એનો રસ કેટલો નીકળે છે? બે કિલોગ્રામ. તો બે કિલોગ્રામ તૈયાર મેંગો પલ્પ વેચવા માટે મળતી રકમ બરાબર સિત્તેર રૂપિયા એનો ભાવ છે. સિત્તેર, બે ગુણ્યા સિત્તેર એટલે કેટલા થશે? જો શૂન્યવાળો ગુણાકાર છે પાછો અહીંયા, તો બેનો અને સાતનો, સાતનો અને બેનો, બેનો ગુણાકાર કરી દેવાનો છે અને શૂન્ય ગણવાનું નથી. બે સત્તા ચૌદ અને હવે એક શૂન્ય છે એ પાછળ મૂકી દેવાનું, તો એકસો ચાલીસ રૂપિયા છે બે કિલો રસ વેચીએ તો મળશે. તેથી છ કિલોગ્રામ રસમાંથી કેરીનો રસ તૈયાર કરવાથી આપણને મળતી રકમ બરાબર એકસો ચાલીસ ઓછા નેવું, એકસો ચાલીસ ઓછા નેવું, તો એનો આપણે બાદબાકી કરવાની છે. તો બાદબાકી આપણે કરી નાખીએ તો સીધો ન આપણને ખબર પડે. તો કેટલી છે? મળતી રકમ બરાબર એકસો ચાલીસ ઓછા નેવું, તો અહીંયા શૂન્ય, ચૌદમાંથી નવ જાય તો કેટલા વચ્ચે? પાંચ, તો પચાસ રૂપિયા નફો એમને મળશે. કેટલો મળશે? પચાસ રૂપિયા નફો મળશે. તો એ ક્યાં આપણે લખવાનું છે? પચાસ રૂપિયા અહીંયા પચાસ રૂપિયા એમને નફો મળશે. પરંતુ જો આપણે છ હજાર કિલોગ્રામ કેરીનો રસ તૈયાર કરીએ તો કેટલો રસ મળશે? તો પચાસ ગુણ્યા એક હજાર, પચાસ ગુણ્યા હજાર, જો આપણે છ નો જ ગુણાકાર કર્યો તો છ હજાર એટલે શું થાય? છ હજાર એટલે શું? છ હજાર એટલે છ હજાર બરાબર છ ગુણ્યા હજાર. તો છ નો આપણે ગણતરી કરી નાખી તો જે જવાબ આવ્યો એની હારે આપણે છ હજારથી ગુણાકાર કરી નાખીએ એટલે આપણને એનો જવાબ છે છ હજારનો મળી જાય. તો અહીંયા જો પચાસ રૂપિયા છ રૂપિયાના છ કિલો આપણે કેરીના રસમાંથી રસ તૈયાર કરીએ તો એની જે ગણતરી કરીએ તો એમાં પચાસ રૂપિયા આપણને નફો મળ્યો. તો છ હજાર કિલોગ્રામ કેરીનો રસ તૈયાર કર્યો હોય તો પચાસ ગુણ્યા હજાર એટલો એને નફો મળે. એટલે કેટલો નફો મળશે? બરાબર કેટલો નફો મળશે? તો એમને નફો મળશે પચાસ હજાર રૂપિયા. પચાસ હજાર રૂપિયાનો એને નફો મળશે. તો આવી રીતે એની ગણતરી કરવાની હતી. આગળ જોઈએ શું છે. આગળ જો બધી મહિલાઓ આ યોજનાથી ખૂબ દરેક જણ સારો નફો કરી શકશે તથા દરેક મહિલા તેમને કરેલ કામ માટે મહેનતાણું મેળવશે. દરેકને સારો નફો મળશે અને એમને જે કામ કરશે એના માટે એમને મહેનતાણું પણ મળશે. હવે અનિતા નામની એક સ્ત્રી છે એ શું કહે? જો અનિતા એમ કહે છે કે મેં એક બીજી ગણતરી કરીને શોધ્યું છે કે દર મહિને પંદરસો કિલોગ્રામ બરફની જરૂર પડશે. જો બરફ છે, મેંગો પલ્સ એટલે મેંગો પલ્પ છે એ તૈયાર કરેલો હોય તો એને સાચવવા માટે, જો ઠંડો રાખવા માટે બરફની જરૂર પડે, એ બરફની જરૂર પડશે અને એ પંદર કિલોગ્રામ પંદરસો કિલોગ્રામ બરફની જરૂર પડશે અને તેનો ભાવ છે એ બે રૂપિયા છે. તેથી બરફનો ખર્ચ કેટલો થશે? બરફનો ખર્ચ થશે પંદરસો ગુણ્યા બે એટલે પંદર દુ ત્રીસ અને બે શૂન્ય, ત્રણ હજાર રૂપિયા. ત્રણ હજાર રૂપિયાનો ખર્ચ થશે. પછી બીજો હજી ખર્ચ થશે પેકિંગનો ખર્ચ અને રિક્ષા ભાડું, એક જગ્યાએથી બીજી જગ્યાએ કેરીઓ લઈ જવા માટે, રસ પહોંચાડવા માટે, એના માટે ત્રણ હજાર રૂપિયા બીજા જશે. તો તેથી કેરી ખરીદવાનો અને મેંગો પલ્પ તૈયાર કરવાનો, વેચવાનો માસિક ખર્ચ કેટલો થશે? ત્રણ હજાર આ અને ત્રણ હજાર આ, કુલ કેટલા થયા? છ હજાર રૂપિયા. તો છ હજાર રૂપિયાનો ખર્ચ થશે. તો મધુબેન શું કહે છે? જો અરે સરસ, કેટલું સરસ, આપણી ગણતરીથી ખબર પડે છે કે દર મહિને બેન ચુમ્માલીસ હજાર રૂપિયા કમાશે. તો હવે તપાસો કે તમારો જવાબ એ જ આવે છે? તો આપણો જવાબ એ જ આવે છે. જો અહીંયા આપણે આગળ છે એ લખ્યું હતું કે કેટલો રૂપિયાનો એમને નફો થયો હતો? પચાસ હજાર રૂપિયાનો નફો થયો હતો. અને હવે પચાસ હજારની અંદરથી છ હજાર રૂપિયા બાદ કરીએ આપણે, પચાસ હજારનો નફો થયો હતો. કેટલો થયો હતો? પચાસ હજારનો નફો થયો હતો. પચાસ હજારનો નફો થયો તો એમાંથી છ હજાર રૂપિયા આપણે બાદ કરીએ તો પચાસ હજાર ઓછા છ હજાર બાદ કરીએ એટલે ચુમ્માલીસ હજાર રૂપિયા છે એ મળશે. કેટલા? ચુમ્માલીસ હજાર રૂપિયા મળશે. જે આગળ આની અંદર આપેલું છે એની અંદર પણ એ જવાબ છે એ આપણે આવે છે. ચુમ્માલીસ હજાર રૂપિયા છે એને નફો થશે.
આગળ શોધી કાઢો. કેરીને લગતા ખૂબ ગીતો ખૂબ સુંદર હોય છે. આ ગીતના શબ્દો અને તેનો રાગ મેળવો. તો આવું તમારે છે એ કેરીને ગમ લગતા ગીતો હોય ને એ તમારે શોધવાના છે અને એ ગાવાના છે. તો આટલું આ પ્રકરણની અંદર આપણે સમજવાનું હતું, જે તમે બરાબર શાંતિથી ધીમે ધીમે.